ઓકે, આપણે જે વિષય જોઈ રહ્યા છે દશાંશ છે, અને જો ઈશ્વર કરે તો આજે આપણો આ દશાંશ પર છેલ્લો મંગળવાર હશે અને પછી બીજું જોઈશું. ઓકે, દશાંશમાં અત્યાર સુધી આપણે બે બાબત મેં તમને કહી હતી કે અગત્યની એ છે કે જ્યાં સુધી પૂરું શિક્ષણ પતે નહીં ત્યાં સુધી દશાંશ પર કોઈ પણ તમે નિર્ણય લેશો નહીં, કોઈ પણ રીતે આગળ વધશો નહીં. પૂરેપૂરું જ્ઞાન આવી જાય, પૂરેપૂરી સમજ આવી જાય અને આખા બાઇબલનું આપણે જ્યારે અભ્યાસ કરીએ પછી તમે કરજો. અને એમાં આપણે જોયું છે કે બાઇબલમાં આપણે ત્રણ દશાંશ જોયા છે. એ ત્રણ દશાંશની બાઇબલ વાત કરે છે. પહેલો જે દશાંશ છે એ ઈસરાયેલે લેવીને આપવાનો હતો, પ્રભુના સેવકોને એણે આપવાનો હતો. બીજો જે દશાંશ આપણે જોયો કે વ્યક્તિગત અને કુટુંબ માટે જે પર્વ પાળવાના હતા ત્યાં એમણે ઉપયોગમાં લાવવાનો હતો. અને ત્રીજો જે દશાંશ જોયો એ જરૂરિયાતમંદ માટે, વિધવા, અનાથ, ગરીબ, એ બધાને માટે આપણે જોયું કે આ ત્રણ દશાંશ એ વાત કરવામાં આવી છે. અને જ્યારે આ ત્રણ દશાંશની વાત કરી ત્યારે આપણા દરેકના મનમાં એ પ્રશ્ન હતો કે પણ ઈસરાયેલ આ ત્રણેયને દશાંશ આપતા હતા કેવી રીતે, કેવી રીતે વહેંચતા હશે આ દશાંશ, કેમનું થતું હશે, એ પ્રશ્ન હતો. પછી મેં કીધું હતું કે આપણે આ બાબતો જોવા માંગીએ છીએ કે જે આજે હવે આપણે જોઈશું કે ઈસરાયેલ આ ત્રણ દશાંશને કઈ રીતે વહીવટ કરતા હતા, દશાંશ કઈ રીતે આપવામાં આવતો હતો, રાઈટ? પણ એ પહેલા હું તમને યાદ દેવડાવી દઉં કે મેં તમને કીધું હતું કે આ જે વિષય છે એ વિષયને અંગ્રેજીમાં મેં એક વાત કરેલી, હોટ પટેટોઝ, રાઈટ? બાઇબલમાં ઘણા એવા હોટ પટેટોઝ છે, ગરમ બાફેલા બટાકા છે કે જે હાથમાં લેવાય નહીં, એ બહુ તકલીફ પડે, કે જે તકલીફમાંથી આપણે પસાર થવાના છીએ આજે, રાઈટ? એ હોટ પટેટો છે. એટલા માટે હોટ પટેટો કહેવામાં આવે છે, એટલા માટે બાફેલા બટાકા જે ગરમ છે આપણને તકલીફ પડે એવો વિષય એટલા માટે છે કે બાઇબલ સ્પષ્ટ કહેતું નથી, રાઈટ? હું ફરીથી તમને કહું, દશાંશ વિશે બાઇબલ બહુ સ્પષ્ટ કહે છે કે દશાંશ તમારે આપવો જોઈએ, પણ આ ત્રણ દશાંશના વહીવટ વિશે બાઇબલ સ્પષ્ટ કહેતું નથી. ઓકે, કોઈ જગ્યાએ આખા બાઇબલમાં એવું આપવામાં નથી આવ્યું કે ઇસરાયેલે લેવીઓને આ સમયે દશાંશ આપવો, આ સમયે પોતાના કુટુંબનો કે એનો પર્વમાં જઈને દશાંશનો ઉપયોગ કરવો અને આ સમયે જરૂરિયાતમંદને આપવું.
પ્રભુના ઘણા બધા સેવકો, મોટા મોટા જે થિયોલોજિયન્સ કહેવાય, એ બધા આ વિષય પર વહેંચાયેલા છે. કોઈ પણ એક બાબત પર સંમત થતા નથી, અલગ અલગ બાબતો છે. મુખ્ય બે બાબત આના વિશે આવે છે જે હું તમને જણાવીશ કે બે બાબત, બે માન્યતાઓ આના વિશે છે અને બેમાંથી તમારે જે સ્વીકારવી હોય એ માન્યતા તમે સ્વીકારી શકો છો. ઓકે, એટલે સૌથી પહેલા તો નિર્ગમનના પુસ્તકમાં ત્રણ પર્વ વિશે પ્રભુએ વાત કરી હતી. નિર્ગમન 23મો અધ્યાય એની 14 થી 16, પ્લીઝ કોઈ વાંચશે? નિર્ગમન 23 14 થી 16.
વર્ષમાં તું મારે સારું ત્રણ વાર પર્વ પાળ.
ઓકે, વર્ષમાં ત્રણ વાર મારે સારું પર્વ પાળ, બરોબર?
બેખમીર રોટલીનું પર્વ પાળ. એટલે તને મેં આજ્ઞા આપી છે તે પ્રમાણે આબીબ માસમાં ઠરાવેલે સમયે બેખમીર રોટલી તું 7 દિવસ ખા, કેમ કે તે માસમાં તું મિસરમાંથી નીકળ્યો.
રાઈટ.
અને કોઈએ ખાલી હાથે મારી પાસે આવવું નહીં. વળી ખેતરમાં વાવેલામાંથી લઈને તારી મહેનતના પ્રથમ ફળનું એટલે કાપણીનું પર્વ પાળ, અને વર્ષને અંતે ખેતરમાંથી તારી મહેનતનું ફળ ભેગું કરે ત્યારે તું સંગ્રહ પર્વ પાળ.
ત્રણ પર્વ પાળવાનું ઈસરાયેલને કહેવામાં આવ્યું હતું, રાઈટ? કે ઈસરાયેલે આ ત્રણ પર્વ અને એ ક્યાં પાળવાના હતા? યરુશાલેમ મંદિરમાં. ઓકે, યરુશાલેમ મંદિરમાં ઈસરાયેલ ભેગું થાય અને એ આ ત્રણ પર્વ ઈસરાયેલે પાળવાના હતા. બે ખમીર રોટલીનું પર્વ, પ્રથમ ફળ જે કાપણીનું પર્વ છે, અને ત્રીજું સંગ્રહનું પર્વ. આ ત્રણેય પર્વ હતા. આ ત્રણેય પર્વના યહૂદી કેલેન્ડરમાં તમે જુઓ તો આ જે છે એ પહેલા માસમાં હતું. પહેલા મહિનામાં બે ખમીર પર્વ હતું. આ હતું ત્રીજા માસમાં, ત્રીજા મહિનામાં, અને આ હતું સાતમા માસમાં. જે પર્વ પાળવાના હતા એના મહિના આ પ્રમાણે હતા. બે ખમીરનું પર્વ જે યરુશાલેમમાં પર્વ પાળવાનું હોય એ પહેલા માસમાં હતું, કાપણીનું ત્રીજા માસમાં, સંગ્રહ પર્વ એ સાતમા માસમાં. આ રીતની વ્યવસ્થા ત્યાં એમના માટે કરવામાં આવી હતી.
ટૂંકમાં તમે અભ્યાસ કરો તો ખબર પડે કે ત્રીજા મહિનાથી સાતમા મહિના સુધી દશાંશો એ યરૂશાલેમના મંદિરમાં લાવવાના હતા. એટલે સાતમા માસ સુધી આખા બધા જે દશાંશ હતા એનો સંગ્રહ ત્યાં સંપૂર્ણ થઈ જાય. સાતમા મહિના સુધી એ લોકો લાવે. ત્રીજા માસથી લોકો જે યરૂશાલેમમાં જતા થાય એ લોકો પોતાનો જે દશાંશ છે એ લેતા થાય અને સાતમા માસે એ લોકો પૂરું કરે. બીજા કાળ, હું એનું કલમ આપું, બીજો કાળ વૃતાંત 31મો અધ્યાય એની 6 અને 7 કલમમાં આ બાબત લખવામાં આવી છે. કોઈ વાંચશો?
ઇસ્રાયેલ પુત્રો તથા યહૂદિયાના માણસો જેઓ યહૂદિયાના નગરોમાં રહેતા હતા તેઓએ પણ બળદો તથા ઘેટાંનો દશાંશ તથા પોતાના દેવ યહોવાને સમર્પણ કરાયેલી વસ્તુઓ લાવીને તેમના ઢગલા કર્યા. ત્રીજા માસમાં તેઓએ ઢગલા વાળવા માંડ્યા ને સાતમા માસમાં એ કામ પૂરું કર્યું.
સાતમા માસમાં એ લોકોએ આ જે કામ હતું દશાંશ લાવવાનું એ પૂરું કર્યું. એટલે યરૂશાલેમના મંદિરમાં જે દશાંશ લાવવામાં આવતા એ સાતમા માસમાં પૂરું કરી દેવામાં આવે. રાઈટ? અહીંયા સુધી તમે સમજ રાખજો. પછી આપણે બીજા વિષય પર આવીએ છીએ, પણ આ વિષય પછી પાછળથી તમને સમજાશે. ઓકે? ટૂંકમાં ઇસરાયેલને ઈશ્વરે ત્રણ પર્વ પાળવાનું કહ્યું હતું કે જે પર્વ એણે યરૂશાલેમના મંદિરમાં આવીને પાળવાના હતા. બાકીના પર્વ પોતાના સ્થળે પાળવાના હતા, પોતાની પ્રભુએ જે જગ્યા એમને આપી હતી ત્યાં. પણ આ ત્રણ પર્વ એમણે ત્યાં પાળવાના હતા અને એ સમય દરમિયાન ત્રણથી બીજા પર્વથી ત્રીજા પર્વના દરમિયાન એ લોકોએ દશાંશ યરૂશાલેમના મંદિરમાં લાવવાનો હતો. ઓકે, હવે ત્યાં તમે રાહ જોજો. આગળ વધીએ. જેમ મેં કીધું કે બે માન્યતાઓ છે. આ ત્રણ જે દશાંશ છે એને વહેંચવા વિશેની બે મુખ્ય માન્યતાઓ છે. અલગ અલગ હોઈ શકે પણ મોટા ભાગે બે માન્યતાઓ છે. એક માન્યતા એવું કહેશે કે આ ત્રણેય પર દશાંશ છે એ અલગ અલગ છે, લેવીને, કુટુંબ માટે અને જરૂરિયાતમંદ માટે.
ઓકે, પહેલી એક માન્યતા છે, પ્રભુના અમુક સેવકો એવું માને છે કે બાઇબલમાં જે રીતે લખવામાં આવ્યું છે આ ત્રણેય દશાંશ એ આપવાના છે, ત્રણેય દશાંશનો ઉપયોગ કરવાનો છે. લેવી માટે લેવીને આપવાનું, કુટુંબ માટે પર્વ પાળવા જાઓ ત્યારે તમારે એ કરવાનું, અને જરૂરિયાતમંદ માટે. આ એક માન્યતા છે. બીજી માન્યતા એવી છે કે ત્રણ દશાંશ નથી પણ એક જ દશાંશ છે. ત્રણ દશાંશ નથી, એક જ દશાંશ છે. જે સેવકો આ માની રહ્યા છે કે એક જ દશાંશ છે, લેવી, કુટુંબ માટે અને જરૂરિયાત માટે, એ જે લોકો માની રહ્યા છે કે એક જ દશાંશ છે, એ લોકો શું માને છે કે લેવી માટે તો છે જ, જે આપણે એની કલમો જોઈએ છે કે લેવીને આપવાનું. પણ જ્યારે કુટુંબ માટેના દશાંશની વાત કરે છે ત્યારે એ બધા બાઇબલના નિષ્ણાતોનું માનવું એવું છે, હવે બહુ ધ્યાનથી સાંભળજો, કુટુંબ માટેના જે દશાંશ વિશે આપણે જોયું હતું નિર્ગમનના પુનર્નિયમના પુસ્તકમાં, ત્યાં જે લખવામાં આવ્યું છે કે તું એ દશાંશ લઈને તારા કુટુંબના માટે દિલ ચાહે એ ખાજે પીજે, ને જે વાત કરવામાં આવી છે, આ જે સેવકો પ્રભુના છે એ લોકો એવું માને છે કે એ કુટુંબ માટે કે ઇસરાયેલ માટે નથી. વ્યક્તિગત ઇસરાયેલને કહેવામાં નથી આવ્યું કે ઇસરાયેલ તું તારી ઉપજનો દશાંશ લઈને તારા કુટુંબ સાથે જા અને ખાઈ પીને આનંદ કરે, એ ઇસરાયેલને કહેવામાં નહીં આવ્યું. પણ એ કે છે યાજકો માટે અથવા તો લેવીઓ માટે કહેવામાં આવ્યું છે. યાજકોને કહેવામાં આવ્યું છે, લેવીઓને કહેવામાં આવ્યું છે કે જ્યારે એમને દશાંશ આપવામાં આવે, એ લોકો કઈ રીતે એને એક્સપ્લેન કરે છે. ઉદાહરણ તરીકે અહીંયા માની લો કે આ છે એ યરૂશાલેમનું મંદિર છે, પણ બીજા બધા શહેરો હતા જે યરૂશાલેમની આસપાસના હતા, કે જે શહેરોમાં લેવી અને યાજકો રહેતા હતા. ઓકે, એટલે આ જે અહીંયા લેવી અને યાજકો જ્યાં જ્યાં રહેતા હતા લેવીઓ, ત્યાં એમને દશાંશ મળતો હતો. એટલે લોકો દશાંશ લઈને એમને આપે. હવે લેવીઓ એ લોકો શું કરે અને યાજકો શું કરે કે એમને જે દશાંશ આપ્યો છે એનો દશાંશ લઈ અને એ લોકો યરૂશાલેમના મંદિરમાં જાય. એટલે દશાંશનો દશાંશ લઈ અને એ લોકો યરૂશાલેમના મંદિરમાં જાય. ખ્યાલ આવ્યો તમને અહીંયા સુધી કે આ લોકોને જે ઇસરાયેલ તરફથી દશાંશ મળે એ પોતાના શહેરમાંથી લઈ અને યરૂશાલેમમાં જાય દશાંશનો દશાંશ લઈને. એટલે આ જે સેવકો છે બીજી માન્યતાના, એ એવું કહે છે કે એટલે આ જે કુટુંબ માટે કહેવામાં આવ્યું છે, ઇસરાયેલ માટે નહીં, એ યાજકો અને લેવીઓને જે દશાંશ આપવામાં આવે એનો દશાંશ લઈને એ લોકો અહીંયા પહોંચે, એના માટે કહેવામાં આવ્યું છે. ઓકે, એટલે અહીંયા એ લોકો એગ્રી નહીં થતા કે એ ઇસરાયેલ માટે કહેવામાં આવ્યું છે. ત્રીજી જે વાત છે કે જરૂરિયાતમંદ માટે, એમાં કયા વર્ષે જરૂરિયાતમંદને આપવાનું?
3 વર્ષ.
ત્રીજા વર્ષે, બરોબર? હવે ત્યાં એવું લખવામાં આવ્યું છે કે ત્રીજા વર્ષે, પણ ત્યાં આ જે બાઇબલના નિષ્ણાતો છે ત્રીજા વર્ષ સાથે સહમત નથી થતા કે 2 વર્ષે તમારે આને આપવાનું, ત્રીજા વર્ષે તમારે આને આપવાનું, એની સાથે એ લોકો સંમત નથી થતા. એ એવું કહે છે કે ત્રીજા વર્ષે નહીં, પણ ત્રીજા પર્વમાં તમારે દશાંશ ગરીબ અનાથ વિધવાના માટે પણ રાખવો. એટલે 3 પર્વ પાળવાના હતા એમણે, બે ખમીર રોટલીનું, કાપણીનું પર્વ અને સંગ્રહનું પર્વ. પહેલો મહિનો, ત્રીજો મહિનો અને સાતમો મહિનો. એટલે સાતમા મહિના સુધીમાં તમારે જે દશાંશ લાવવાનો હોય ને, એમાંથી તમારે કહે છે જરૂરિયાતમંદ માટે તમારે આપવાનો હોય. ત્રીજું વર્ષ નહીં. ખ્યાલ આવે તમને? એ લોકો એટલા માટે એવું કહે છે કે ઇસરાયેલનું જે વર્ષોનું ચક્ર હતું એ 7 વર્ષનું હતું, રાઈટ? ઇસરાયેલનું જે ચક્ર હતું એ 7 વર્ષનું હતું. 1 2 1 2 3 4 5 6 અને 7 વર્ષનું ચક્ર હતું. એટલે એ નિષ્ણાતો એવું કહે છે કે જો ત્રીજા વર્ષે હોય આપવાનું તો શું થાય કે આ જે વર્ષોનું જે ચક્ર છે એમાં આ વર્ષે આપવાનું થાય અને પછી આ વર્ષે આપવાનું થાય, અને સાતમામાં તો પાછું બદલાઈ જાય. એટલે એ લોકો કહે છે કે આ યોગ્ય નથી, પણ ત્રીજા પર્વ સુધીમાં જે લાવવાનું આવે, એટલે એનો અર્થ શું, એ લોકો શું માને છે કે આ જે દશાંશ, 3 દશાંશ તમે કહો છો ને, એ ખરેખર એક જ દશાંશ છે અને એ એક જ દશાંશમાંથી આ બધું તમારે કરવાનું છે. એ રીતનું ટૂંકમાં એ લોકો માને છે. એટલે જરૂરિયાતમંદને આપવાનું એ તો માને જ છે એ લોકો, બરોબર, કે જરૂરિયાતમંદને આપવાનું પણ એ ત્રીજા વર્ષે નહીં. જે વર્ષ શબ્દ લખવામાં આવ્યો છે હિબ્રુ ભાષામાં, એને એ લોકો કહે છે કે વર્ષ અને બીજો બે, એ બંનેમાં ભાષાંતરમાં તકલીફ થઈ શકે છે. અને એટલે આ નિષ્ણાતો એવું માને છે કે જે લોકો એ અહીંયા માને છે એ લોકો કદાચ એ ભાષાંતર યોગ્ય રીતે હજુ થઈ શક્યું નથી, એટલે કે છે એ લોકો એવું માને છે. પણ ટૂંકમાં આ બે જે માન્યતાઓ એ શું કહે છે? આ જે માન્યતા છે એ એવું કહે છે કે ત્રણ દશાંશ ઇસરાયેલ આપતું હતું, પણ એ એક્સપ્લેન નહીં કરી શકતા કે આ ત્રણ દશાંશ ઇસરાયેલ કઈ રીતે આપતું હતું. ખ્યાલ આવ્યો કે ભાઈ આ ત્રણ પર્વ પાળતા હતા તો એ ત્રણ પર્વમાં હતું, અથવા તો ઇસરાયેલે પહેલા વર્ષે આપતું હતું, બીજા વર્ષે અમને અને ત્રીજા વર્ષે અમને આપતું હતું. આ લોકો પ્રશ્ન શું કરે છે? ધારો કે કુટુંબ માટે આપવાનું હોય, બરોબર? પણ ત્યાં બાઇબલ એક શબ્દ નોંધે છે કે તું જ્યારે યરૂશાલેમના મંદિરમાં કે ઈશ્વર જે સ્થળ બતાવે ત્યાં જઈને તારો દશાંશ વાપરે, ત્યારે એક શબ્દ, એક વાક્ય ત્યાં લખવામાં આવેલું કે લેવીને ભૂલતો નહીં. એટલે આ નિષ્ણાતો એવું કહે છે કે લેવીને ભૂલવાનું કેમ કીધું? લેવીને તો મળે જ છે, પણ જો લેવીને નથી મળતું તો પછી કહેવામાં આવ્યું છે કે લેવીને યાદ રાખજો. બાકી જો લેવીને મળતું હોય તો પછી લખવાની જરૂર નથી કે લેવીને આપજો, ખાલી તમે જ વાપરજો એવું લખ્યું હોય. પણ લેવીને મળતું નથી. પછી અહીં જરૂરિયાતમંદ માટે પણ જ્યારે લખવામાં આવ્યું છે ત્યાં પણ એવું લખ્યું છે કે પણ લેવીને ભૂલશો નહીં. એટલે એનો અર્થ શું કે લેવીને મળતું નથી, એટલે આ જે દશાંશ એ સંપૂર્ણ કુટુંબ માટે જતો નથી, આ દશાંશ સંપૂર્ણ ગરીબ માટે, જરૂરિયાતમંદ માટે જતો નથી, પણ લેવીને બધામાં સાંકળી લેવામાં આવ્યું છે. એટલે આ નિષ્ણાતો એવું કહે છે કે લેવી બધામાં સાંકળી લેવામાં આવ્યા છે. એનો અર્થ એ કે એવું નથી કે ત્રણ દશાંશ છે, પણ લેવીને જ દશાંશ આપવામાં આવે છે અને એમાંથી પછી આ ત્રણેય દશાંશનો વહીવટ થાય છે. ખ્યાલ આવ્યો તમને કે આ દશાંશ લેવી કે યાજક જે છે એમને જ આપવામાં આવે છે અને એમના દ્વારા પછી આખો વહીવટ ત્યાં કરવામાં આવે છે. એટલે એ લોકો માને છે કે આ એક જ વર્ષનો દશાંશ છે, આ એક જ વર્ષનો દશાંશ છે, રાઈટ? કે જે સાતમા માસ સુધી, ત્રીજા પર્વ સુધી એમણે સંગ્રહ લાવી દેવાનો હોય અને એમાંથી પછી જરૂરિયાતમંદોને આપવામાં આવે વગેરે. આ લોકો કહે છે, એક્સપ્લેન કરી શકતા નથી કે આ એક જ વર્ષનો છે કે પછી 1, 2, 3 વર્ષનો છે, શું છે એ લોકો સ્પષ્ટ કરી શકતા નથી. પણ એ લોકો માને છે કે બાઇબલ કહે છે કે લેવીને આપવું, બાઇબલ કહે છે કે કુટુંબ માટે વાપરવું, કારણ કે ત્યાં ઘર શબ્દ વાપરવામાં આવે, અને બાઇબલ કહે છે કે જરૂરિયાતમંદને આપવું, એટલે અમારે આ રીતે જ આપવાનું. પણ કેવી રીતે આપવાનું એનો જવાબ એ લોકો પાસે, આ લોકો પાસે એનો જવાબ છે કે કઈ રીતે આપવું. એ તો કે છે એક જ વર્ષનો દશાંશ છે, એક વર્ષના દશાંશમાંથી જ આ ત્રણેય બાબત કરવાની હોય, પણ એમાં કુટુંબ માટે નહીં, એ યાજક માટે તમારે આપવાનું હોય, જે યરૂશાલેમના મંદિરમાં જે એ સમયે જ્યારે સેવાઓ કરે છે એ એમના માટે છે, ઇસરાયેલના કુટુંબ માટે નહીં. એમાં એ લોકો ફરક લાવે છે. ઓકે, આ હવે બાફેલું બટાકું હું તમને આપું છું. હવે તમે શું કહો છો, તમને શું લાગે છે?
અમને પણ ગરમ જ લાગે છે.
શું માનો છો? કોઈ પણ વિચાર? આપણે ચર્ચા કરીએ છીએ, સાચું ખોટું એનો કોઈ પ્રશ્ન નથી. આ તો ચર્ચા કરીએ છીએ કે બે માન્યતાઓ છે, શું છે. બાઇબલ સ્પષ્ટ કહેતું નથી, આપણે જોયું રાઈટ, કે બાઇબલ એના વિશે કહેતું નથી કે પહેલા વર્ષે આપવું, બીજા વર્ષે, ત્રીજા વર્ષે, એવું કશું છે નહીં.
આ વધારે સુટેબલ થાય છે. એક જ દશાંશ છે લેવી યાજકો.
ઓકે, બીજા કોઈ શું કહેવા માંગો છો? અથવા તો આ બે સિવાય ત્રીજી કોઈ માન્યતા તમારા ધ્યાનમાં આવતી હોય?
એટલે બે જે બીજી માન્યતા છે તો તમે કીધું એ પ્રમાણે બાઇબલના નિષ્ણાતો માને.
રાઈટ.
અને પહેલી માન્યતા તો ઈઝરાયેલ પ્રજા આ ત્રણેય દશાંશ આપે જ છે, પણ અંદર નોંધ નહીં લેતા.
ના, એ લોકો એવું કહે છે, અહીંયા છે ને ભાષાંતર પર વાત આવીને અટકી છે બંને વચ્ચે. ખ્યાલ આવ્યો? હિબ્રુ ભાષાનું જ્યારે ભાષાંતર, હવે હિબ્રુ ભાષા કેવી છે એ થોડી અટપટી એ રીતે છે કે ધારો કે આ હિબ્રુ ભાષા છે, ઓકે, આ હિબ્રુ ભાષા છે, કાનો માત્ર વગરની ભાષા છે. ઓકે, આ મેં શું લખ્યું છે વાંચો તો.
ઓકે, એને અલગ રીતે વાંચો તો કાનો માત્ર છે નહીં, પણ તમારે હવે કાનો માત્ર કરીને વાંચવાનું હોય તો શું વાંચો? ઓકે, બધા પણ હિરન નહીં વાંચતા, તમે અલગ વાંચી શકો છો. વાંચો તો હેરેન, હરાન, હરાના, તમને મન ફાવે વાંચી શકો તમે.
હારૂન. હારૂન.
આ હિબ્રુ ભાષા છે. એટલે પ્રભુનો આભાર માનીએ કે જે લોકોએ ભાષાંતર કર્યું, આવી ભાષામાંથી તમને ને મને ભાષાંતર કરીને પ્રભુનું વચન આપ્યું.
કર્યું. સાચી વાત.
કાનો માત્ર બહુ અઘરું છે. ગ્રીક ભાષા સરળ છે, નવો કરાર, પણ જૂનો કરાર હિબ્રુનું જે ભાષાંતર છે એ અઘરું છે. કારણ તમને મન ફાવે એ તમે તો અહીં લખી શકો. ખ્યાલ આવ્યો? એટલે કયા સંદર્ભમાં આ શબ્દ લખવામાં આવ્યો છે એ મુજબ કાનો માત્રો કરીને શબ્દ બનાવે. સમજ્યા તમે? એટલે મારામારી અહીંયા હવે શબ્દની આવી છે. ત્રીજા વર્ષે આપવો, અમુક એ લોકો કહે છે કે ત્રીજા વર્ષે લખ્યું છે, એ લોકો કહે છે કે ત્રીજા વર્ષે નહીં,
વર્ષમાં જ એક
ત્રીજું જે પર્વ આવે એમાં આ ગણવું જોઈએ. અથવા તો અહીં કુટુંબ માટે જ્યારે કહે છે ત્યારે કહે છે કે તમે ત્યાં ભૂલ કરો છો, એ ઇસરાયલ માટે નથી કહેવામાં આવ્યું, ત્યાં કહે છે લેવીના યાજકો માટે કહેવામાં આવ્યું છે કે એ યાજકો માટે મંદિરમાં એ લોકો ખાઈ પીવે ને આનંદ કરે. ખ્યાલ આવ્યો? એટલે આ ભાષાંતરની તકલીફ છે. એટલે તમે કોઈ પ્રાર્થના કરો ને હિબ્રુ ભાષા જલ્દી શીખી જાઓ તો મને મદદ થાય ને તમને મદદ થાય.
બોલતા આવડે છે, લખતા નહીં આવડે.
ક્યાંથી શીખવાડો છો?
હે,
ક્યાંથી શીખવાડો છો?
મને જ નથી આવડતી હિબ્રુ ભાષા.
મને બોલતા આવડે છે પણ લખતા નહીં આવડે.
ઓકે, જેમ્સભાઈ ઇઝરાયલમાં રહ્યા છે એટલે એમને હવારીઓને શું કહે જેમ્સભાઈ?
મસલું મેં, મસલું મેં મેં હા ખ.
મસલુ મેક, મેકો ખ, મસલુ મેક. અરે વાહ, મસલુ મેક. ચલો, હિબ્રુ એટલું તો આવડ્યું.
પણ છોકરાઓને આ કહેવાય, છોકરીને પાછા મસલું મેક કહેવાય, એવું છે.
ઓહો હો, okay okay, right right right, sorry હો, મેં તમને બધાને કહી નાખ્યું.
છોકરા છોકરીની અલગ અલગ ભાષા.
રાઈટ, આખું અલગ છે. હવે તમને ખબર પડી કે આ બાફેલો બટાકો કેમ કહેવામાં આવ્યો છે? બાઇબલમાં ઘણા વિષયો એવા છે કે જેના વિશે બાઇબલ સ્પષ્ટ કહેતું નથી. દશાંશ વિશે સ્પષ્ટ કહે છે કે દશાંશ આપવો એ સ્પષ્ટ છે, અને લેવીને આપવો એ પણ સ્પષ્ટ છે. પણ હવે ક્યારે આપવો, કેવી રીતે આખો એનું વહીવટ કરવો, એના વિશે બાઇબલ કશું કહેતું નથી.
એટલે એ પછી મેં બાઇબલ પછીના જે જોસેફસના આવા ઇતિહાસકારો હતા કે જેને આપણો બાઇબલના નિષ્ણાતો માન્યતા આપે છે, જોસેફસ નામના ઇતિહાસકાર અને બીજા ઘણા ઇતિહાસકાર છે, એ લોકોને વાંચ્યા. એ લોકોમાં પણ આવું જ કહેવામાં આવ્યું છે કે કશું સ્પષ્ટ નથી, પણ એ લોકો એમના ઇતિહાસમાં એવું નોંધે છે કે પ્રભુ ઈસુની સેવાઓ સુધી આ રીતે આપવામાં તો આવતું હતું. ક્યારે આપતા હતા, કેમનું કરતા હતા એ સ્પષ્ટીકરણ નહીં કરવામાં આવ્યું, પણ એ લોકો એમના ઇતિહાસના પુસ્તકોમાં એવું લખ્યું છે કે લેવીઓને ઇસરાયેલ આપતું હતું. આના વિશે કુટુંબ વિશે કહેતું નથી, પણ કે પર્વમાં એ લોકોએ લઈ જવાનું હતું, એટલે યાજકો માટે હોય, ઇસરાયેલ માટે હોય એનું નથી, પણ કે જરૂરિયાતમંદોને પણ આપવામાં આવતું હતું. આ રીતનો ઉલ્લેખ એમના ઇતિહાસના પુસ્તકોમાં છે. સ્પષ્ટ કશું નથી. હવે કરવું શું?
નિષ્ણાતો બરાબર છે.
પણ બંને નિષ્ણાતો છે, બાઇબલના તો બંને નિષ્ણાતો છે અને પ્રભુના સારા સેવકો છે, સમજુ છે બધા.
નવા કરારમાં જઈએ.
<laughs> રાઈટ. પણ કદાચ આપણે આને પણ નકારતા નથી, આપણે આને પણ નકારતા નથી, પણ એક વચગાળાનો વિચાર આપણે એ કરીએ કે ભાઈ જે હોય એ, આ હોય કે આ હોય, એક બાબત ચોક્કસ છે કે ઈશ્વર ઈચ્છે છે કે લેવીની, એટલે કે પૂર્ણ સમયના જે સેવકો છે પ્રભુ એમની કાળજી લેવા માંગે છે, આ ચોક્કસ છે. બરોબર, સાચી વાત. બીજું, કુટુંબ આનંદ પ્રમોદ કરે આવકમાંથી, આ દેવની ઈચ્છા છે. સાચું ખોટું?
સાચી વાત.
We believe પ્રભુ ઈચ્છે છે એટલે તો આવક આપે છે કે તું ને તારું ઘર આનંદિત રહો. પ્રભુ ઈચ્છે છે કે જરૂરિયાતમંદને તારી આવકમાંથી તું સંભાળ. સાચું ખોટું? ત્રણેય માન્યતાઓ અહીં છે ને અહીં છે, તો એ માન્યતાઓ આપણે લઈ શકીએ. ક્યારે એ લોકો આપતા હતા આપણને નહીં ખબર, પણ એટલીસ્ટ એ ખબર છે કે એ લોકો આપતા જરૂર હતા. એટલીસ્ટ એ તો આપણે ગ્રહણ કરી શકીએ છીએ એમાંથી. એટલે લેવીને આપણે સ્વીકારી શકીએ, કુટુંબને સ્વીકારી શકીએ અને જરૂરિયાતમંદ, આ ત્રણેય માટે આપણે આપણા દશાંશનો ઉપયોગ કરવો જોઈએ, જે ઇસરાયેલ કરતું હતું એ રીતે આપણે ઉપયોગ કરવો જોઈએ. ખ્યાલ આવી ગયો હવે કે કોઈ એક ચોક્કસ એની પર આવતા નથી, પણ બંનેમાંથી નિચોડ લઈ અને આપણે એક તારણ પર આવીએ છીએ કે ભાઈ મારે લેવીને સંભાળવાનો, મારે મારા કુટુંબની કાળજી રાખવાની અને મારે જરૂરિયાતવાળા લોકોને પણ ગણકારવાના નહીં, એમની સંભાળ રાખવાની. આ એક દશાંશનો નિચોડ લઈને આપણે આવીએ છીએ.
ઓકે, એટલે બંને સેવકો આપણી દ્રષ્ટિમાં તો સાચા જ છે, એમની રીતે એમણે જે અભ્યાસ કર્યો ને એ બરોબર છે, પણ એમાંથી આપણે આ શીખીએ છીએ. આ ત્રીજો માર્ગ નથી, બરોબર? આ બે જ છે, પણ એક કન્ક્લુઝન પર આપણે આવ્યા છે કે અમે આ રીતે એને સમજવા માંગીએ છીએ કે જે બાઇબલ આધારિત છે, બાઇબલ આના વિરુદ્ધમાં જતું નથી. એટલે આપણા માટે આ માર્ગ એક સાચો માર્ગ છે અને મદદરૂપ માર્ગ છે. અહીં સુધી સ્પષ્ટ છે કે કોઈને કંઈ કહેવું છે કે ચોથું પાછું કંઈક છે? ઇસરાયલ કેમનું કરતું હતું, કેમનો દશાંશ એ નહીં, એટલે આ ગરમ પટેટો છે. ઓકે, એટલે હવે વધુ સ્પષ્ટીકરણ માટે આપણે હવે નવા કરારમાં આવીએ કે પ્રભુ અમને શીખવાડો કે આ તો ઇસરાયલ પ્રજાને આપવામાં આવેલું.